હાલ હાલ હાલો હાલો બોલો દ્વારકાધીશની જય. સોરઠ દે અમારી સોહામણી અને જૂનો ગઢ ગિરનાર, એ પણ જેના જેના હાવજડા હે નળપીએ. અરે રે એના નમણાય નર ને નાર. આ તો પોકરણ ગઢ અમારો મઢડો, અમારો મઢડો, અને મારવાડ મારો દેશ. એ અમે ઠાકર એ ભરોસે જીવન જીવીએ. અરે રે અમારું ભલું ભરવાડ તું. જય ઠાકર, જય ઠાકર. મગો માલદારે વો તો ગાયો ના ગવાળ છો. મગો માલદારે વો તો ગાયો ના ગવાળ છો. ગાયો ચરીને બોલ ખાઈએ છીએ, વાછરો જોવે મારી બા. અરે યા માધારે આવજો. મારે પાગે મોજડિયા, કંદોરિયા મારે પાગે મોજડિયા. ઠાકર ભરોસે જીવન જીવત માલધારી જુએ મારી બા. અરે યાદા મારે આવજો. માથે પગડિયું મારે કંદોરિયા, માથે પગડિયું મારે કંદોરિયા. આ મારા મોજા, આ મારે સાઉન્ડની મોજા.
આયુ સારીને મોજ કરીએ જીએ રબારી જુએ મારી પા, અરે યાદ મગારે આવજો.
જય ઠાકર, જય ઠાકર.
માવતા તારે ગાયો ના ગવાળ છું, ગાયો સારીને મોજ કરીએ જીએ, વાછરો જોવે મારી બા, અરે યાદ મગારે આવજો.
એ હા એ હા એ હા. બપોરનો સમય થઈ ગયો છે. ઝીણો મીણો ભર ઝરમર મેહુલો પણ વરસી રહ્યો છે. વાવણી વાવવા જવાનો સમય પણ થઈ ગયો છે. તો સાલ મારથી મારા ભાઈ મોઢાને બોલાવું અને વાવણી વાવવા જઈ. હાલ.
એ દિયાવો મોટો રે એ બોલાવે નાના ભાઈ આવો રે. આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા.
વીરાવાડી બદલા હે મોટો રે એ બોલાવે નાના ભાઈ આવજે રે.
એ હા વીરા, એ હા વીરા,
આવ્યા વાડી જોને બાડા હે એટ મોટા ભાઈ એ બોલાવે નાનો ભાઈ આવ્યો રે.
હા
બાડીએ સુરે પૈડા બીરા કા આમ મોટો ભાઈ એ બોલાવે નાનો ભાઈ આવ્યો રે.
એ હા વીરા,
એ રામ રામ વીરા, રામ રામ.
એ વીરા જાય ઠાકર.
અરે વીરા, અત્યારે મને હું આય બોલાવ્યો છે?
એ વીરા, ઝીણો ઝીણો ઝરમર મેહુલો વરસી રહ્યો છે.
હા વીરા,
વાવણી વાવવાનો સમય થઈ ગયો છે.
હા વીરા,
તો એ વીરા વાવણી વાવવા જવાનો છે.
ભલે વીરા, હાલ.
હાલ.
હે બાબા મણી તે બાબા ને હાલ્યા ખેડૂત ભાઈઓ, બાબાની તે બાબા હાલ્યા રે વીરા. બાબાની તે બાબા ને હાલ્યા ખેડૂત ભાઈઓ, બાબાની તે બાબા હાલ્યા રે વીરા, હાલ્યા રે વીરા. સામાતે મડિયા યજમાલ રાજા તું કનૈયા બડા થાય રે વીરા. અવડો ફરીને ઘેર હાલ્યા ખેડૂતા ભાઈઓ, અવડો ફરીને ઘેર હાલ્યા રે વીરા.
અરે વીરા પ્રધાન, આ ખેડૂત લોકો કોઈક સારા કામે જઈ રહ્યા એવું લાગે છે. આજ મને અને તમને ઘોડે સવાર જઈને અવળું ફરીને કેમ ઉભા એની તપાસ કરો ભાઈ.
અરે ખેડૂત ભાઈ, આજ મને અને મારા મહારાજાને જોઈને અવળું ફરીને શા માટે ઊભા છો?
અરે વીરા પ્રધાન, અમે આપને અને આપના મહારાજાને જોઈને અવળું ફરી નથી ઉભા વીરા.
અરે હા ખેડૂત ભાઈ, તો અવળું રહેવું ઊભું રહેવાનું કારણ તો હશે ને?
અરે વીરા પ્રધાન, અમે વાવણી કર્યા બી ઘેર ભૂલ્યા છે ને એ માટે અવળું ફરીને ઉભા છે.
અરે હા ખેડૂત ભાઈ, આજ બધું વસ્તુ તમારી પાસે હોવા છતાં જૂઠું શા માટે બોલો છો?
અરે નહીં નહીં પ્રધાન વીરા, આપના મહારાજાને કહો આ ખેડૂત ભાઈઓ તો સાચું ને સત્ય બોલશે તો આપના મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
અરે મહારાજા, આજ ખેડૂત ભાઈ સાચું અને સત્ય કહેશે તો આપને જૂઠું તો નહીં લાગે ને?
અરે વીરા પ્રધાન, જઈને ખેડૂત લોકોને કહો કે જો સાચું બોલશે તો રાજ તરફથી ઇનામ આપશું, અને કદાચ જૂઠું બોલે તો એમના ઈષ્ટદેવના સોગન આપીને તેમને સત્ય મનાવો.
અરે ખેડૂત ભાઈ, જો આજે સાચું અને સત્ય બોલશો તો રાજ તરફથી ઇનામ આપવામાં આવશે, અને જો જૂઠું બોલો તો તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે.
તો હે વીરા પ્રધાન, આજે ખેડૂત કહે અને તમે સાંભળો.
ભલે ખેડૂત ભાઈ, જે હોય તે સત્ય કહીજો.
એદી અભી અરસ પરસ રાજન વાતુ ચાલતી રે. રાજા યજમલ વાજી અવતાર અરસ એ પરજે રે રાજન વાતુ ચાલતી રે.
નહીં નહીં ખેડૂત ભાઈ,
નથી એને પરન્યાનો ઝૂલતા એ મારે એ કહેવાતી રાજા તમે માંજી
સત્ય વાત છે ખેડૂત ભાઈ.
નથી એને કોનો ખૂંદના એ મારે એક રાજા તમે માંજિયા કહેવાય.
સત્ય વાત છે ખેડૂત ભાઈ.
નથી તારે ઘોડી લાડો ખેલવના એ મારે એક રાજા તમે માંજિયા કહેવાય.
એ દી આવો રાજન રે કહે ને ખેડૂત ભાઈ સાંભળો રે.
એ હા મહારાજા.
એ કરો મારા દલડાની વાત રાજન રે,
હા મહારાજા.
રાજન રે કહો ને ખેડૂત ભાઈ સાંભળો રે.
ઓહો મહારાજા.
એ દી આજ લાસાને લક્ષ્મી રે બે મારે દીકરી રે.
હા મહારાજા.
એ સગોડા મારા હૈયાનો જોડ હાર તણા તણ દીકરીઓ રાજનના આંગણીએ રમે.
સત્ય વાત છે મહારાજા.
એ દી આજ તણા તણ દીકરીઓ રાજનના આંગણીએ રમે.
તો સાંભળો મહારાજા, આજી આવી દીકરીઓ એ દાહે રે રાજન તારી રે રે. રાજગાદી ભગવે એવો નથી કોઈ અધિકારીઓ એ દાહે રે રાજન તારી રે રે. પરણિયાનો પોટાનારા નથી કોઈ અધિકારીઓ એ દાહે રે રાજન તારી રે રે. ગાડીઓનો બેસા નારા નથી કોઈ અધિકારીઓ એ દાહે રે રાજન તારી રે રે. અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની આજ કહેવાય. આજ પરણાવશો ને તો કાલ પોત પોતાને સાસરે ચાલી જશે મહારાજા. પાછળથી બાડો કે બુબડો, લૂલો કે લંગડો, એક પુત્ર હોત ને મહારાજા તો આ રાજગાદી સંભાળત મહારાજા. નકર એક દિવસના સમયે મણમણના તાળા દેવા પડશે મહારાજા.
અરે ખેડૂત ભાઈ, તમારી કેવી વાત પણ સત્ય છે. જો આજે તમારે એવડા સુકન થયા હોય તો કાલે પ્રભાતના પોરના સવડા સુકન લઈને પછી તમે વાવણી વાવવા જાજો. જ્યારે સમય મળે ત્યારે રાજમાંથી ઇનામ લઈ જજો ભાઈ.
ભલે મહારાજા. એ બાચુ કન્યા લે બાયા ખેડૂત ભાઈઓ, ચો કન્યા લે બા રે વીરા. ચો કન્યા લે બા હાયા ખેડૂત ભાઈઓ, ચો કન્યા લે બા રે વીરા, રે વીરા.